નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજે એક મહત્વના મુદ્દા એટલે કે નેશનલ યુથ ડે ઉપર વાત કરવી છે અને નેશનલ યુથ ડેની જ્યારે આપણે વાત કરીએ એટલે સ્વામી વિવેકાનંદને યાદ કરવા ખૂબ જ જરૂરી. 12મી જાન્યુઆરી આ દિવસ કે જે દિવસે સ્વામી વિવેકાનંદજીની જન્મતિથિ અને એને લઈને આપણે સૌ કોઈ રાષ્ટ્રની અંદર મનાવીએ છીએ નેશનલ યુથ ડે. શું છે સ્વામી વિવેકાનંદના જે આદર્શો છે? કારણ કે અમેરિકા શિકાગોની અંદર તેમણે પહેલું જ વક્તવ્ય આપ્યું અને તમામ લોકોને મેસ્મરાઇઝ કરી નાખ્યા, મંત્રમુગ્ધ કરી નાખ્યા. "Sisters and brother of America", આ વાક્ય આપણે સૌ કોઈને યાદ છે. રામકૃષ્ણ પરમહંસના શિષ્ય તરીકે તેમણે પોતાનું જીવન વ્યતીત કર્યું. એક એવા વ્યક્તિ કે જેમની આઈક્યુની વાત કરો, એક વખત કોઈ પુસ્તક વાંચે, એક વખત કોઈ વસ્તુ વાંચે ને એ મગજની અંદર એ વસ્તુ કે એ પુસ્તક છપાઈ જાય અને પછી પુસ્તકના કોઈ પણ પાનામાંથી તમે એમને કંઈ પણ પૂછો તો એ જવાબ તમને મળે. શું આ જ સ્વામી વિવેકાનંદમાંથી આપણે શીખવાનું છે ને આજનો યુવા પેઢી? કારણ કે સ્વામી વિવેકાનંદની વાત કરીએ એટલે યુથ સાથે સંકળાયેલી જ્યારે વાત થાય એટલે જરૂરી એ છે કે યુવાઓ જે અલગ અલગ રસ્તે ક્યાંક વેસ્ટર્ન કલ્ચરને અપનાવવા માટે તો ક્યાંક કુલ દેખાવા માટે ઘણી બધી વસ્તુઓ વ્યસનના રવાડે ચડી જતા હોય છે, ઘણા ખોટા રસ્તે ચડી જતા હોય છે, એ લોકોએ સ્વામી વિવેકાનંદને વાંચવા જરૂરી છે. રાષ્ટ્રીય યુવા દિવસની આપણે ઉજવણી કરી રહ્યા છીએ. આ જ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે મિતભાઈ ભાવસાર, જેઓ સ્ટેટ મીડિયા કન્વીનર છે એબીવીપીના. મિતભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. આપણી સાથે હર્ષભાઈ સંઘાણી જોડાશે, જેઓ યુથ છે અને આ ક્ષેત્રે ઘણું બધું બિઝનેસ હોય કે સ્ટાર્ટઅપ હોય એ મુદ્દે પણ તેઓ ઘણા આગળ છે. એ આપણી સાથે ટૂંક સમયમાં જોડાશે. હર્ષભાઈ, મિતભાઈ, પહેલી વાત આપનાથી શરૂ કરીએ. દર વર્ષે આપણે જ્યારે નેશનલ યુથ ડે ની ઉજવણી કરીએ, સ્વામી વિવેકાનંદને યાદ કરીએ, એબીવીપી ક્યાંક સ્ટુડન્ટ યુનિયન અને જ્યારે સ્ટુડન્ટમાં જ રાજકારણની વાત હોય તો કયા એવા આદર્શો છે કે જે સ્વામી વિવેકાનંદમાંથી આજના યુવકે કે પછી સ્ટુડન્ટ લેવલે જે વ્યક્તિઓ રાજકારણ કરી રહ્યા છે કે કોલેજ લેવલે છે, એબીવીપીમાં છે, એ લોકોએ કેવા પ્રકારના માર્ગદર્શનો કે કેવા આદર્શો સ્વામી વિવેકાનંદમાંથી લેવા જોઈએ?
ચોક્કસથી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના એકમાત્ર આદર્શ એટલે સ્વામી વિવેકાનંદજી જ છે. આમાં વિદ્યાર્થી પરિષદ ખાલી આજના દિવસે નહીં, પણ વિદ્યાર્થી પરિષદના કોઈ બી કાર્યક્રમમાં સૌપ્રથમ જ્યારે દીપ પ્રજ્વલન થાય ત્યારે મંચ ઉપર સરસ્વતી માતા અને સાથે સ્વામી વિવેકાનંદજીનો ચિત્ર અવશ્ય હોય છે. એ ચિત્ર વગર અમારી બેઠક કે કોઈ પણ કાર્યક્રમ સંભવ જ નથી. વિદ્યાર્થી પરિષદનો નિયમ પણ છે. સાથે જ 12 જાન્યુઆરી એ વિદ્યાર્થી પરિષદને સમગ્ર દેશભરમાં એને એક રાષ્ટ્રીય કાર્યક્રમ તરીકે ઘોષિત કરવામાં આવે છે કે વિદ્યાર્થી પરિષદનો દરેકે દરેક કાર્યકર્તા આ 12 જાન્યુઆરીના દિવસે કોઈ ને કોઈ કાર્યક્રમ, કોઈ ને કોઈ સમાજ સેવા કે કોઈ ને કોઈ સ્વામી વિવેકાનંદજીને શ્રદ્ધાંજલિ, સ્વામી વિવેકાનંદના જીવનને વાંચતું કે સ્વામી વિવેકાનંદજીના જીવનથી માર્ગદર્શન લઈને અને બીજાના જીવનમાં કઈ રીતે અજવાળું કરી શકાય એ દિશા તરફ વિદ્યાર્થી પરિષદનો એક એક કાર્યકર્તા આજના દિવસે કાર્ય કરતો હોય છે. જ્યારની વાત છે કે સ્વામી વિવેકાનંદજીએ કઈ રીતે હિન્દુ સંસ્કૃતિનું એક ખાલી એક ટ્રેલર કે જ્યારે એ ધર્મ સંસદમાં શિકાગો ખાતે ગયા અને ખાલી એક હિન્દુ સંસ્કૃતિ મુજબ એમણે ખાલી ભાઈઓ તથા બહેનો કહીને આખી સભાને મંત્રમુગ્ધ કરી નાખી હતી.
જી
તો એ જે આખી એમની પદ્ધતિ હતી કે એ તો ફક્ત ખાલી હિન્દુ પદ્ધતિ સંસ્કૃતિનો, આપણી હિન્દુત્વનું એક ટ્રેલર સમાન કહી શકાય. તો એમાં એના લીધે જો આખી સંસદ જો આજે ગજવી શકતી હોય તો આખી જો આ હિન્દુ પ્રણાલી એ જો ફોલો કરવામાં આવે તો એ યુથમાં ઉતારવામાં આવે તો એ ઘણો મોટો બદલાવ આપણા સમગ્ર દેશમાં યુવાનોના જીવનમાં એ લાવી શકે છે.
બિલકુલ. મિતભાઈ, આપે વાત કરી અખિલ ભારતીય વિશ્વ પરિષદની વાત કરીએ, એમાં મહત્વના જે આદર્શના મૂલ્યોની વાત કરીએ તો સ્વામી વિવેકાનંદના આદર્શના મૂલ્યો ઉપર આખું એબીવીપી ચાલી રહ્યું છે. આરએસએસ વાત કરીએ તો આરએસએસ પણ એ દિશામાં ચાલી રહ્યું છે. આરએસએસ ની અંદર સ્વામી વિવેકાનંદના જે મૂલ્યો છે એને પ્રાધાન્ય આપવામાં આવે છે. એક એવું વ્યક્તિત્વ જેનો જન્મ નરેન્દ્ર દાસ તરીકે, નરેન્દ્રનાથ દાસ તરીકે થયો અને એના પછી સ્વામી વિવેકાનંદનું બિરુદ મળ્યું. ફિલોસોફર, ઓથર, રિલિજિયસ ટીચર માનીએ આપણે સ્વામી વિવેકાનંદને. શું ડિસિપ્લિન સ્વામી વિવેકાનંદમાંથી શીખવા મળે?
ચોક્કસથી પેલા જો એમનું નામ નરેન્દ્રનાથ દત્ત હતું.
જી, નરેન્દ્રનાથ દત્ત.
તો એમને ઘણી તપસ્યાઓ કરી છે. એમણે ઘણા પૂરા સમગ્ર ભારતનું ભ્રમણ કર્યું છે. ત્યારે એમણે ભારતના અલગ અલગ ભાષા, ભારતની અલગ અલગ સંસ્કૃતિઓ, ભારતની વિવિધ વિવિધ રહેણીકરણીની પદ્ધતિઓ તે તેમણે જોયું અને તેમાંથી શીખ્યા. એમણે આપણે સૌને ખ્યાલ છે કે રામકૃષ્ણ પરમહંસ અત્યારે કેટલું મોટી સંસ્થા થઈ ગઈ છે. તો ત્યારે એમના વિચારેલા સિદ્ધાંતો, એમણે વિચારેલી એમનું જે વિઝન હતું એ પ્રમાણે આજે એક સંસ્થા એ કામ અત્યારે હાલ પણ કરી રહ્યું છે.
જી બિલકુલ. હર્ષભાઈ આપણી સાથે જોડાઈ ચુક્યા છે. હર્ષભાઈ, અવાજ આવી રહ્યો છે?
આવી રહ્યો, આવી રહ્યો.
બિલકુલ. હર્ષભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
ધન્યવાદ, ધન્યવાદ.
હર્ષભાઈ, આપ તો અત્યારે વાયબ્રન્ટની અંદર ત્યાં હાજરી આપી રહ્યા છો. વાયબ્રન્ટમાં કેવા પ્રકારનો માહોલ છે, પેલી એ થોડી ઝાંખી લઈ લઈએ.
સો અત્યારે વાયબ્રન્ટમાં હું સવારથી વાયબ્રન્ટમાં જ હતો, 3 દિવસથી ત્યાં જ છું અને એક વસ્તુ જોવા મળી રહી છે કે આજે જે આપણે નેશનલ યુથ ડે ઉજવી રહ્યા છીએ ત્યારે મને એક વસ્તુ ત્યાં યુવાનો, હું જ્યારે જોઈ રહ્યો હતો કે બિઝનેસ ટુ બિઝનેસ મિટિંગ્સ હોય કે બિઝનેસ ટુ ગવર્મેન્ટ મિટિંગ્સ હોય છે, જ્યારે આપણે કહી રહ્યા છીએ કે આપણે ભારત અને એમાં પણ ગુજરાતમાંથી સ્ટાર્ટઅપનો જે નંબર છે વધી રહ્યા છે, પણ મને ક્યાંક ઓછા જોવા મળી રહ્યા હતા.
જી
પછી જે આજે અમે જોયું છે કે યુવાનોમાં જે જુસ્સો હતો ત્યાં, એ જોઈને મને ખૂબ આનંદ થઈ રહ્યો છે કે યુવાનો પણ નવા સ્ટાર્ટઅપ કરે છે ને એવું નહીં કે જે પ્રમાણે કહેવામાં આવી રહ્યું છે કે બહારથી કોપી કરેલા, પણ એક ઇનોવેટિવ સ્ટાર્ટઅપ હોય છે એવા જોવા મળી રહ્યા છે. મને લાગે છે કે વાઇબ્રન્ટ ગુજરાતમાં જ્યારે યુવાનો આવે છે ત્યારે અલગ જ જુસ્સો લઈને આવી રહ્યા છે. અને એક બીજી વસ્તુ એ છે કે યુવાનોને જે તક આપવામાં આવી છે, મને લાગે છે કે યુવાનોને ડાયરેક્ટ ગવર્મેન્ટ જોડે જ્યારે કનેક્ટ કરવું હોય છે કે પછી કોઈ મોટા બિઝનેસ જોડે કરવું હોય છે, ત્યારે બહુ કઠિનાઈઓ આવતી હોય છે. વેરેઝ વાઇબ્રન્ટ ગુજરાતમાં ડાયરેક્ટ જ તમે, હું હમણાં જ રિસેન્ટલી એક બહુ મોટી એરલાઇનના સીઈઓને મળ્યો અને એવી જ રીતે એક બહુ મોટી ફૂડ કંપનીના સીઈઓને મળ્યો. મને લાગે છે મને જે એક્સપોઝર મળ્યું છે વાઇબ્રન્ટમાંથી, એવી જ રીતે અનેક યુવાનોને આમાંથી એક્સપોઝર મળ્યું છે.
બિલકુલ, એક્સપોઝરની વાત કરી, સ્વામી વિવેકાનંદની વાત કરીએ. આજે નેશનલ યુથ ડેની આપણે ઉજવણી કરી રહ્યા છે. 12 જાન્યુઆરી 1863ના રોજ કલકત્તામાં સ્વામી વિવેકાનંદજીનો જન્મ થયો હતો. પરંતુ આજે પણ આપણે સ્વામી વિવેકાનંદને યાદ કરીએ છીએ, આજે પણ એમનામાંથી હજુ શીખવાનું છે. 19મી સદીથી લઈને અત્યારની આપણે ટેકનોલોજી યુગમાં પહોંચ્યા. આપણે સ્ટાર્ટઅપની વાત કરીએ, આપણે મેકિંગ ઇન્ડિયાની વાત કરીએ, આપણે સ્કિલ ડેવલપમેન્ટની વાત કરીએ, બધાની અંદર ક્યાંક ને ક્યાંક એક આદર્શ આવે, એ સ્વામી વિવેકાનંદ. જો એ ડિસિપ્લિન સાથે કોઈ પણ યુવાન ચાલે છે તો એ સફળતાની જે દાંડી છે એ સર કરે છે. સ્વામી વિવેકાનંદનું સૂત્ર હતું, "મને 100 નચિકેતા આપો, હું ભારત દેશ બદલી નાખીશ." એ કઈ દિશામાં આજનો યુવાન લઈ રહ્યો છે અને કઈ દિશામાં આગળ વધી રહ્યો છે, જ્યારે આપ સ્ટાર્ટઅપ ક્ષેત્રે કે એ રીતે આગળ વધી રહ્યા છો ત્યારે?
હું 100% એક વસ્તુ કહેવા માંગીશ કે અત્યારનો યુવાન એ ભારતનું ભવિષ્ય છે, કારણ કે અત્યારના યુવાનો પહેલાની જેમ ખાલી આપણે જોઈએ છે કે કોવિડ પછી એક શિફ્ટ આવ્યું હતું કે ગેમિંગમાં અને થોડા ગેરમાર્ગે ચડી રહ્યા હતા, પણ હવે 2024માં જ્યારે આવ્યા છે ત્યારે હું જોઈ રહ્યો છું, એમાં વાઇબ્રન્ટ ગુજરાતમાં મેં જ્યારે જોયું કે યુવાનો જે જુસ્સાથી ધંધા કરી રહ્યા છે, મને લાગે છે કે આ ભારતનું ભવિષ્ય 100% ઉજ્જવળ છે.
રાઈટ,
અને મોદીજીએ પણ કીધું હતું કે મોદીજીએ જ્યારે વાઇબ્રન્ટ ગુજરાતની ઓપનિંગ સેરેમની ત્યારે સ્પીચ કીધું હતું કે બીજી એ બધી કંપનીઓ તો કહે છે કે ભારત ટોપ 3 ઇકોનોમીમાં હશે, પણ મોદીની ગેરંટી છે કે ટોપ 3 ઇકોનોમીમાં હશે. એવી રીતે યુવાનોએ પણ ગેરંટી આપવી જોઈએ કે ભારતની ઇકોનોમી જ્યારે ટોપ 3 પર આવશે તેમાં સૌથી મોટો ફાળો યુવાનોનો હશે, એ હું માનું છું. કારણ કે અત્યારે જે પ્રમાણે મેં જોઈ રહ્યા છે સ્ટાર્ટઅપ્સ, કે જે સ્ટાર્ટઅપ ખાલી ને ખાલી પેલા એક બે ફિલ્ડમાં હતા, હવે સોશિયલ વર્કર્સ કહેતા, હવે સોશિયલ ઓન્ટરપ્રિનર્સ આવી ગયા, પણ કંઈક નવું કરી રહ્યા છે, જોડે જોડે એક પ્રોફિટેબલ બિઝનેસ ઉભો કરે છે. એવી જ રીતે હું કાલે મળ્યો તો એક હું કહેવા માંગીશ, એક કૌશલભાઈ નામના, Kaushalbhai, he is from this field, આ જ ફિલ્ડમાં છે જે સોશિયલ ઓન્ટરપ્રિનરશિપની, અને એ અલગ જ રીતનું એક ઇનોવેટિવ કામ કરી રહ્યા છે.
જી જી
અને એ જોઈને મને બી એવું થાય છે કે યુવાનોએ સ્ટાર્ટઅપ તો કરવું જ જોઈએ, પણ જોડે જોડે આવી રીતે સોશિયલ ઓન્ટરપ્રિનરશિપના થ્રુ અલગ જ સમાજમાં એક નવું સારું કામ બી થાય ને જોડે જોડે એક પ્રોફિટેબલ બિઝનેસ બી બને. તો મને લાગે છે કે આપણે સ્વામી વિવેકાનંદજીએ પણ એવું જ કર્યું હતું કે તેમણે જે સમાજને આપ્યું છે, જે યુવાનોને આપ્યું છે, જે મોટિવેશન, જે ડિટર્મિનેશન પાવરની જે જ્ઞાન આપ્યું છે, મને લાગે છે એ આપણે યુઝ કરવું જોઈએ અને આવી રીતે સમાજની જોડે જોડે આપણે પણ ભારતને એક આગળ લઈ જવું જોઈએ.
બિલકુલ. મિતભાઈ, સ્વામી વિવેકાનંદનું જ્યારે એક કોટ, આપણે સૌ કોઈ જ્યારે કોઈ લક્ષ્યની પ્રાપ્તિ કરતા હોઈએ એટલે એક કોટ સ્વામી વિવેકાનંદનું સામે આવે, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી લાગ્યા રહો. આ જ્યારે એબીવીપી કે અખિલ ભારતીય વિશ્વ પરિષદ હિન્દુ આ જે પરિષદ છે એની અંદર જ્યારે સ્ટુડન્ટોને કે કોઈ પણ વિદ્યાર્થીઓ એની અંદર જોડાતા હોય છે ત્યારે એમને સ્વામી વિવેકાનંદના આદર્શ કેવી રીતે શીખવાડવામાં આવે છે? સાથે એક સ્કિલ ડેવલપમેન્ટની સાથે સાથે પર્સનાલિટી ડેવલપમેન્ટ પણ એટલું જ જરૂરી છે. તો કેવી રીતે અખિલ ભારતીય એબીવીપી ની અંદર કેવી રીતે ઘડતર એક વિદ્યાર્થીનું, એ પછી એને આગળ જવું હોય પોલિટિક્સમાં, એને આગળ જવું હોય અન્ય બીજા કોઈ ક્ષેત્રની અંદર, પરંતુ એબીવીપી નો રોલ કેટલો રહેલો છે?
ચોક્કસથી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં ઘણા બધા કાર્યકર્તાઓ, ઘણા બધા વિદ્યાર્થીઓ એ જોડાતા હોય છે. વિદ્યાર્થી પરિષદમાં એક ફ્લોટિંગ માસ હોય છે કે થોડા વર્ષોની અંદર વિદ્યાર્થીઓનું વર્ગ આખું બદલાઈ જતું હોય છે. ત્યારે જે તમે વાત કરી કે સ્વામી વિવેકાનંદજીએ કીધું હતું કે મને 100 નચિકેતા આપો, હું પૂરી દુનિયાની સુરત બદલી નાખીશ, તો ત્યારે આજે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી પરિષદ એવો જ પ્રયત્ન કરી રહ્યો છે કે દેશનો દરેકે દરેક યુવાન નચિકેતા બને અને પોતાના ભારત દેશ માટે પોતાના દેશને આગળ લઈ જવા માટે કાર્ય કરે.
જી
સાથે જ ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. તો જ્યારે વિદ્યાર્થી પરિષદમાં કાર્યકર્તા નિર્માણ થતું હોય છે ત્યારે એની શરૂઆતમાં પળોથી, જ્યારે વિદ્યાર્થી સ્કૂલમાં હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક ફેમિલીમાં એક કમ્ફર્ટ ઝોનમાં રહેલો હોય છે, પણ જ્યારે કોલેજમાં આવે અને જ્યારે વિદ્યાર્થી પરિષદ સાથે જોડાય ત્યારે વિદ્યાર્થી પરિષદ દ્વારા જ કેટલાક કામ એને સોંપવામાં આવે છે કે જેને ક્યારે કદાચ એને વિચાર્યું બી નહીં હોય કે આ કાર્ય મારે કરવાનું છે કે આ કાર્યક્રમ આખો આયોજન મારે કરવાનો છે. તો ત્યારે એ ધીરે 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 કરતા કરતા ક્યારે એ પોતાનું ડેવલપમેન્ટ થઈ જાય તો એ ત્યારે વિદ્યાર્થીને પણ સમજાતું નથી. તો આ રીતે વિદ્યાર્થી પરિષદ ક્યાંક ને ક્યાંક એક વિદ્યાર્થીઓને ઘણી નાની ઉંમરમાં મોટી જવાબદારીઓ સોંપીને તેમનું ઘડતર કરવાનું કામ વિદ્યાર્થી પરિષદ એ સ્વામીજીના વિચારોના આધાર ઉપર જ રાખીને જ એ કાર્ય કરતું આવ્યું છે.
બિલકુલ.
જ્યારે હર્ષભાઈ સ્વામી વિવેકાનંદની વાત કરીએ તો ઘણા બધા એમના કોટ્સ છે અને ઘણા બધા કોટ્સ ઉપરથી જો વાત કરીએ તો એક મોટિવેશન, આખું એક લેક્ચર તૈયાર થઈ જાય એટલા બધા કોટ્સ છે. પરંતુ કમ્ફર્ટ ઝોનની વાત કરી મિતભાઈએ, કમ્ફર્ટ ઝોનની વાત કરીએ તો સ્વામી વિવેકાનંદનું માનવું એવું હતું કે અગર તમે કોઈ પણ રસ્તા ઉપર જઈ રહ્યા છો, કોઈ પણ ધ્યેય પ્રાપ્તિ માટે આગળ વધી રહ્યા છો અને તમને સંઘર્ષ નથી આવતો, તો તમે એ વિચારજો કે તમે ખોટા માર્ગે જઈ રહ્યા છો. જ્યારે પણ લક્ષ્યની પ્રાપ્તિ કરો એટલે 100% સંઘર્ષ આવે અને સાચો માર્ગ એ છે કે જ્યાં સંઘર્ષ આવે. તો જ્યારે કોઈ નવા યુવકને કે નવું સ્ટાર્ટઅપ કરવું, આઈઆઈટી માંથી બહાર આવ્યા હોય કે પછી આઈઆઈટી પાસ આઉટ હોય કે પછી ચલો તમે આઈઆઈએમ માંથી પાસ આઉટ હોય, એક નવા સ્ટાર્ટઅપની જ્યારે વાત કરીએ તો આ બધા મૂલ્યો કેટલા જરૂરી છે કે ઘણી વખત એવું થાય કે ફેલિયર આવે અને પછી ભાંગી પડતા હોય છે, પરંતુ આ જ વસ્તુ છે કે ફેલિયરમાંથી તમને ઊભા થવા માટે હિંમત આપતી હોય છે.
100% હું માનીશ કે ખાલી ને ખાલી આપણે ડિટર્મિનેશન અને આપણે સેલ્ફ કોન્ફિડન્સ હોવો જોઈએ, કેમ કે હું માનીશ કે ફેલિયર છે ને સક્સેસ કરતા વધારે ઇમ્પોર્ટન્ટ છે. કેમ કે મેં પર્સનલી એક્સપિરિયન્સ કર્યું છે, જ્યારે જ્યારે હું ફેલ થયો છું ત્યારે મને કંઈક નવું શીખવા મળ્યું છે. સક્સેસથી કંઈ શીખવા નથી મળતું, સક્સેસથી ખાલી એક આમ આપણે આનંદની ફિલિંગ આવે છે, પણ ફેલિયર જ્યારે બી આવે ત્યારે આપણે કંઈક નવું શીખવાડીને જાય છે. અને હું માનીશ કે સ્વામી વિવેકાનંદજીને જો એક માણસ સાચેમાં ફોલો કરતો હશે ને, તો એ 100% માનશે કે કઠિનાઈઓ આવે, ચેલેન્જીસ આવે, એનાથી જ સક્સેસ આવે છે. કારણ કે જો તમે કઠિનાઈ અને ચેલેન્જને પાર કરતા નહીં શીખો તો પછી ફેલિયરથી તમે ઓવરકમ નહીં થઈ શકો. ફેલિયર is definitely important, પણ ફેલિયરને ઓવરકમ કરવું પણ ઇમ્પોર્ટન્ટ છે કે તમે ફેલિયરને રિફ્લેક્ટ કરો કે તમે શું ભૂલો કરી છે, શું પ્રોબ્લેમ્સ કર્યા છે. ભૂલોને પાછી કરવી પણ 100% ભૂલો પાછી થાય, પણ ભૂલો ફરીથી વધારે ના થાય તે આપણે જોવું જોઈએ. અને જ્યારે વાત કરી તમે કે આઈઆઈટી આઈઆઈએમમાંથી સ્ટાર્ટઅપ આવે છે, હું તો કહીશ આઈઆઈટી આઈઆઈએમ તો પ્લેટફોર્મ છે કે જ્યાંથી સ્ટાર્ટઅપ આવે છે ને 100% ભારતનું નામ રોશન કરે છે. પણ મેં એવા સ્ટાર્ટઅપ જોયેલા છે કે જે ગામડાઓમાંથી આવે છે અને જેમણે ભારત નહીં પણ વિશ્વભરમાં નામ કર્યું છે. અમરેલીના એક ગામડાનો છોકરો છે જેણે એક એવી ચીપ બનાવી છે કે જે આઈફોન પેલા એપલ વોચ આવી એ બહુ ટાઈમ થયો, એણે એની પહેલા એવી ચીપ બનાવી લીધી કે જેને જ્યારે બોડીમાં ઇમ્પ્લિમેન્ટ કરો, તેને રાખવામાં આવે તો તમારા બોડીના જેટલા બી અલગ અલગ ડિફરન્ટ બ્લડ સેલ્સ હોય કે પછી એના ડાયાબિટીસ વધી રહ્યું છે, એ બધી જ વસ્તુ તરત જ એ ડાયરેક્ટ તમારા ફોનમાં આપી દે અને કંઈ પણ બોડીમાં પ્રોબ્લેમ આવે તો ડાયરેક્ટલી હોસ્પિટલમાં, આઈસીયુમાં, એમ્બ્યુલન્સમાં કોલ કરી દે. તો મને લાગે છે ક્યાંક ને ક્યાંક ભારતના યુવાન જ્યારે પોતે ડિટરમાઇન્ડ હશે કે એને કંઈક કરવું છે ભારત માટે, કંઈક પોતા માટે નહીં પણ સમાજ માટે કરવું છે, તો મને લાગે 100% આગળ વધશે.
બિલકુલ, સમાજ માટે કંઈક કરવું છે તો 100% આગળ આવશે.
જ્યારે મિતભાઈ, કોઈ પણ વ્યક્તિ કે વિદ્યાર્થી જ્યારે યુવા અવસ્થામાં હોય એટલે અલગ અલગ રસ્તાઓ એને એટ્રેક્ટ કરતા હોય છે, પછી વ્યસનનો રસ્તો હોય કે પછી પાર્ટી કરવી કે મોજ શોખ કરવા, આ બધી વસ્તુઓ જે હોય છે એ ક્યાંક શરીર અને માનસિક રીતે વિદ્યાર્થીઓને કમજોર કરતું હોય છે. અને સ્વામી વિવેકાનંદનું જ કહેવું છે કે જે વસ્તુ તમને જો શારીરિક રીતે કે માનસિક રીતે તમને કમજોર કરી રહ્યું છે, તમારા લક્ષ્યની સામે આવી રહ્યું છે, તો એને એક ઝેર માનીને એનો ત્યાગ કરી દેવો. શું લાગી રહ્યું છે, જ્યારે એક રાષ્ટ્ર નિર્માણ તરફ આપણે આગળ વધતા હોઈએ, એક શિસ્તબદ્ધતાની આ તરફ આગળ વધતા હોઈએ, આપણે RSS ની વાત કરીએ તો વેરી ડિસિપ્લિન, સંઘની ડિસિપ્લિનની વાત કરીએ તો તમામ લોકો એક ડિસિપ્લિનમાં, એ સંઘમાંથી જ શીખીને એબીવીપી કે સંઘનો જ એક ભાગ કહી લો કે પછી એમાંથી જ એ ડિસિપ્લિન એબીવીપીમાં જે વિદ્યાર્થીઓ જોડાય છે કે જે નવયુવકો જોડાય છે એમાં કેવી રીતે ડિસિપ્લિન ઇનપુટ કરવામાં આવે, આપવામાં આવે કે ભાઈ તમારે જે દિશામાં આગળ વધવું છે એ દિશામાં અમુક અમુક વસ્તુઓ તમને ડિસ્ટ્રેક્ટ કરશે, પરંતુ એ વસ્તુઓ છોડવી પડશે.
ચોક્કસથી વિદ્યાર્થી પરિષદ એ આ બધી જે ગલત ખોટી પ્રવૃત્તિઓ છે તો એ બાજુ વિદ્યાર્થી ન વળે એના માટે જ એનામાં એક રાષ્ટ્ર ભાવના ઉત્પન્ન કરવાનું કામ એ વિદ્યાર્થી જ્યારે 18 વર્ષનો હોય ત્યારથી જ કરવામાં આવે છે કે એનામાં રાષ્ટ્ર ભાવના જાગે, નેશનાલિઝમ જાગે. અને એમાં જ સ્વામી વિવેકાનંદ સૌથી જો મોડર્ન નેશનાલિઝમનું સૌથી પ્રથમ બિંદુ જો કોઈ મૂક્યું હોય તો એ સ્વામી વિવેકાનંદ જ હતા. તો એમણે બતાવેલા આ જ માર્ગ ઉપર પણ વિદ્યાર્થીઓ કઈ રીતે એક દેશ સેવા તરફ, રાષ્ટ્ર સેવા તરફ કઈ રીતે આગળ વધી શકે અને પોતાનું નહીં પણ સમાજનું હિત કઈ રીતે થઈ શકે, સમાજ માટે કઈ રીતે કાર્ય કરી શકાય, સમાજને એક સાચા રસ્તે, સમાજને એક સાચી દિશા કે સમાજને યેન કેન પ્રકારે કોઈ પણ પ્રકારે કેવી રીતે લોકોને મદદ કરી શકાય એ માટે વિદ્યાર્થી પરિષદ એ સ્વામીજીના વિચારોને વળગીને જ આ રીતે કાર્ય એબીવીપી કરી રહ્યું છે.
જી હર્ષભાઈ, એક સરસ મજાનું કોટ સ્વામી વિવેકાનંદને લઈને યાદ આવે છે કે એવું ક્યારે ન કહેતા કે આ હું ન કરી શકું, તમે તમારી અનંત શક્તિઓને ઓળખજો, કારણ કે તમારામાં અનંત શક્તિઓ રહેલી છે. જ્યારે એક સ્ટાર્ટઅપની વાત આવે કે એક નવયુવક કોઈ પણ જગ્યાએ હોય, ચલો તમે માની લો કે અહીંયાથી અમદાવાદથી એક કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળ્યા, એબ્રોડ ગયા, ઘણા બધા ચેલેન્જીસ આવશે, લાઈફને સેટ કરવાની છે, નવી જગ્યા છે, નવી વસ્તુ છે. અને ઘણી વખત આપણે મોટિવેશનલ સ્પીકરોને સાંભળતા હોઈએ, એ પછી ટોપ લેવલના સંદીપ મહેશ્વરીની વાત કરો કે વોટ એવર, અલગ અલગ જે મોટિવેશનલ સ્પીકરોને સાંભળો, પરંતુ આ વસ્તુ તો વર્ષો પહેલા સ્વામી વિવેકાનંદે કહી દીધું હતું કે તમે એ વસ્તુ ના વિચારતા કે હું નહીં કરી શકું, તમે એ વસ્તુ વિચારો કે તમારામાં કેટલી શક્તિઓ રહેલી છે. એ આજનો યુવક જો એ પોતાનામાં એ બિલીફ રાખે તો કેટલો આગળ વધી શકે છે. કારણ કે ભારતની વાત કરીએ ખાસ કરીને તો સૌથી વધુ આપણા ત્યાં યુવા ધન છે. અત્યારે એજની દ્રષ્ટિએ જોવા જઈએ તો આપણે એટલા માટે વધારે પડતા આગળ છીએ અને આગળ બનીશું, કારણ કે સૌથી વધુ જો મેજોરિટી પોપ્યુલેશનમાં હોય તો યુવકો છે. પણ જો એને યોગ્ય દિશાને યોગ્ય દ્રષ્ટિ આપવામાં આવે તો ઘણું બધું આપણે હાંસલ કરી શકીએ છીએ. શું કહેશો?
100% હું માનીશ કે તમે જે વાત કરી છે કે સેલ્ફ કોન્ફિડન્સ અને પોતા ઉપરનો ભરોસો, મને લાગે છે બીજું કંઈ હોય કે નહીં, માણસમાં સેલ્ફ કોન્ફિડન્સ 100% હોવો જોઈએ. કારણ કે જો તમે તમારા ઉપર જ વિશ્વાસ નહીં કરો તો મને નથી લાગતું કે બીજા લોકો પણ તમારા ઉપર વિશ્વાસ કરશે. પોતાનો જ્યારે કોન્ફિડન્સ એવો હોય અને પોતાનું એક વિઝન હોય તો મને લાગે છે કે તમે દુનિયા જીતી શકો છો. તમે વાત કરી કે મોટિવેશનલ સ્પીકર્સની, હું તો માનું છું કે મારા એક મોટિવેશનલ સ્પીકર છે, મને કૃષ્ણજી કહું છું કે ભગવદ્ ગીતામાં જે લખેલું છે, જ્યારે બી હું એકવાર હું પોતે જ્યારે પોતા ઉપર હોપ લૂઝ કરું ત્યારે મને એવું થાય કે ભગવદ્ ગીતા વાંચી લઉં, એની જેવું મોટિવેશન ક્યાંય મળતું નથી. કારણ કે તમે જુઓ કે લાઈફમાં જેટલા બી પ્રોબ્લેમ આવે છે, એક યુવાને તેને પોતે જ્યારે પોતા ઉપર બિલીફ હશે, પોતા ઉપર કોન્ફિડન્સ હશે, તો મને લાગે છે બધી વસ્તુ તમારા માટે સરળ બનશે. પછી એ સ્ટાર્ટઅપ હોય, લાઈફ હોય કે એનજીઓમાં કંઈ કામ હોય.
બિલકુલ હર્ષભાઈ, આને જ આગળ વધારીને વાત કરીએ તો ઘણી વખત યુવાનો પોતાની કેપેબિલિટી નથી જાણી શકતા અને પછી કહેવાય કે એક સંઘર્ષ વાળી જીવન આવે એટલે હારી જતા હોય છે અને સુસાઇડ ટેન્ડન્સી તરફ આગળ વધી જતા હોય છે અને બહુ ફ્રસ્ટ્રેટ થઈ જતા, સ્ટ્રેસફુલ થઈ જતા હોય છે. તો આપે કહ્યું કે ભગવદ્ ગીતા તમે વાંચો છો અને ભગવદ્ ગીતાથી ઘણા બધા રસ્તાઓ તમને મળે છે અને તમારા માટે પર્સનલી એક મોટિવેશનલ વસ્તુ છે કે તમારે કોઈ પણ જગ્યાએ હતાશ થાવ એટલે એનો ઉપયોગ કરી લો. પણ એ યુવકો કે જે રિઝલ્ટ ઓછું આવ્યું હોય, એ યુવકો કોઈ વસ્તુની અંદર ફેલ થયા હોય, એ યુવકો કે જેણે ચલો પ્રેમની અંદર કોઈએ ના પાડી દીધી તો પણ હતાશ થઈ જાય, એ યુવકો કે જે નાની નાની વસ્તુઓની અંદર નિરાશ થઈ જતા હોય, સ્ટ્રેસફુલ થઈ જતા હોય અને પછી આખરે જીવન ટૂંકાવાનો નિર્ણય કરતા હોય છે, એ લોકો માટે શું કહેશો? આજના દિવસે શું માર્ગદર્શન?
સૌથી પહેલી વાત કે આપણે આ પ્રોબ્લેમને આપણા સમાજે બનાવેલો પ્રોબ્લેમ છે.
જી
આપણે લોકો ફેલિયરને એક્સેપ્ટ નથી કરતા શીખવાડતા. આપણે લોકો ફેલિયરને અંત કહી દઈએ છીએ કે ફેલિયર થયું કોઈ પણ ક્ષેત્રમાં, ભલે પછી પોતે ભણવાના સેક્ટર, એજ્યુકેશન સેક્ટરમાં હોય, સ્ટાર્ટઅપમાં હોય, ધંધામાં હોય, બીજે ક્યાંય બી હોય, આપણે ફેલિયરને એન્ડ તરીકે ગણીએ છીએ ને ફેલિયરને સ્ટાર્ટ તરીકે નહીં. હું કહેવા માંગીશ કે આપણે આ વિઝનને બદલવાની જરૂર છે. આપણે ફેલિયરને એઝ અ સ્ટાર્ટિંગ પોઈન્ટ ગણીએ કે જ્યાંથી એક નવી શરૂઆત કરવા માંગીએ અને ના કે એક અંત. કારણ કે ફેલિયર પછી જ એક નવી શરૂઆત માટેનું વિઝન મળતું હોય છે. હું આજે ફેલ થઉં તો મને ખબર પડશે કે હું શું ખોટું કરી રહ્યો હતો અને શું ખોટું થઈ રહ્યું હતું, એની કંઈક નવું શીખીને હું કરી શકીશ. વેરેઝ આપણે ફેલિયરને બહુ ખરાબ રીતે ટ્રીટ કરીએ છીએ, પછી એજ્યુકેશન બાબતે હોય, ઓછા માર્ક્સ આવ્યા હોય કે પછી સ્ટાર્ટઅપ ફેલ થયું હોય, મને લાગે છે ક્યાંક ને ક્યાંક એઝ અ આપણી સોસાયટીએ જ આપણે સપોર્ટ કરવાની જરૂર છે. અને અત્યારે યુવાનો બહુ ખરાબ રીતે મેન્ટલ પ્રેશરમાં આવી જાય છે.
અને આ સુસાઇડ જેવી ખોટી વસ્તુ કરી બેઠે છે. તો એમાં હું માનીશ કે યુવાનોએ પણ આટલી નાની બાબતમાં પોતા ઉપરથી આત્મવિશ્વાસ હારવાની જરૂર નથી. મને લાગે છે ફેલિયર 100 વાર ફેલ થાવ, 1000 વાર ફેલ થાવ, પણ ટ્રાય કરતા રહો, કારણ કે આખા જીવન તો તમે ફેલ નહીં થાવ. એક વાર તો તમને એવી તક મળશે જ કે તમે કંઈક કરી બતાવી શકો. સો હું 100% આ માધ્યમથી કહેવા માંગીશ કે તમે સુસાઇડ તો કરો જ નહીં. કે તમને સુસાઇડ વિચાર આવે ને તો ભગવદ્ ગીતા તો વાંચજો ને ના વાંચી શકો તો અલગ અલગ એનજીઓ છે. એક એનજીઓ બહુ સારી છે સ્વસર્જન નામની, કે જે લોકો યુવાનો ગેરમાર્ગે ચડતા હોય છે એ લોકોને રોકે છે. તો હું માનીશ કે આવી રીતે તમે અલગ અલગ તમારી નજીકની એનજીઓ અને યુથ ઓર્ગેનાઇઝેશનને મળો, ચર્ચા કરો અને બ્રોડ માઇન્ડથી તમે ચર્ચા કરો, સંકુચિત મગજથી નહીં. તમે વાત કરી ચર્ચા કરશો તો તેનો 100% હલ આવશે અને સેલ્ફ કોન્ફિડન્સ રાખો.
બિલકુલ બિલકુલ, સેલ્ફ કોન્ફિડન્સની જરૂર છે. એક છેલ્લી એક મિનિટ છે, 60 સેકન્ડ છે. મિતભાઈ, આજના દિવસે એબીવીપીની સાથે સાથે અન્ય જે યુવકો છે જે આ કાર્યક્રમ જોવે છે ને એ પોતે ઇન્સ્પાયર થયા કાર્યક્રમથી અને લોકો એમ વિચારે કે ના ભાઈ, હવે કંઈક કરી બતાવવું છે, દુનિયાની અંદર પોતાનું નામનો ડંકો કે દેશનું નામ રોશન કરવું છે, પોતાનું નામ રોશન કરવું છે, શું માર્ગદર્શન, શું સલાહ આપશો?
ચોક્કસથી આપના માધ્યમથી હું આપણા ગુજરાતના, આપણા ભારત દેશના તમામ યુવાનોને આહવાન કરવા માંગુ છું કે એક વખત જરૂરથી આપ સ્વામી વિવેકાનંદજીનું જે સમગ્ર જીવન યાત્રા છે તો એક વખત આપ એ સૌએ એક વખત જરૂરથી વાંચવી જોઈએ. સાથે જ એમણે કરેલા કાર્યોમાંથી આપણે પ્રેરણા લઈને આપણે આપણા દેશ માટે, આપણે આપણા સમાજ માટે, આપણે આપણા રાજ્યમાં કેટલું યોગદાન આપી શકીએ, લોકોના ફાયદા માટે, લોકોના લાભ માટે અને આ સમાજ જીવનમાં આપણું યોગદાન કેટલું રહે એ બાજુ એક વખત વિચારવાની આવશ્યકતા છે. સાથે જ જેમ ભાઈએ કીધું કે કોઈ પણ સમસ્યા હોય, યુવાનો આજકાલ જે રીતે જોઈ રહ્યા છે કે સુસાઇડની સમસ્યાઓ વધી રહી છે, તો જ્યારે ત્યારે પણ સુસાઇડનો ખ્યાલ આવે ત્યારે એક વખત ખરેખર ભગવદ્ ગીતાનો ઉપયોગ જરૂર કરવો જોઈએ અને એમાંથી પણ કંઈક સારી એવી પ્રેરણા લઈને અને સારું એવું માર્ગદર્શન લઈને અને આપણે આપણા લક્ષ્ય તરફ વધુમાં વધુ આગળ વધી શકીએ એ માટેનો પ્રયાસ અવશ્ય કરવો જોઈએ.
બિલકુલ બિલકુલ. દર્શક મિત્રો, મહત્વની ચર્ચા રહી નેશનલ યુથ ડે ને આ દિવસને વધારે ખાસ બનાવવા માટે જરૂરી એ છે કે સ્વામી વિવેકાનંદના આપેલા જે મૂલ્યો છે, જે આદર્શો છે, એના ઉપર ક્યાંક જો એક વખત ચાલીશું તો ચોક્કસથી ફાયદો તો થશે જ. મિતભાઈ, હર્ષભાઈ, આપ બંને અમારી સાથે જોડાયા એ બદલ thank you very much. આ બંનેનો આભાર. Thank you.
ધન્યવાદ.
ધન્યવાદ.
દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં સ્વામી વિવેકાનંદજીના જન્મ જયંતિ ઉપર નેશનલ યુથ ડે આખા રાષ્ટ્રની અંદર ઉજવવામાં આવે છે અને એમના જે આદર્શ મૂલ્યો છે એ આદર્શ મૂલ્યોની આપણે વાતો કરતા હોઈએ છીએ અને આશા એ જ રાખીએ કે તમામ યુવકો એક વખત સ્વામી વિવેકાનંદને વાંચે અને સાથે જો વાંચી ના શકે તો એમની ડોક્યુમેન્ટરીઝ હોય છે, ડોક્યુમેન્ટરીઝ પણ જોઈ શકો છો તમે. ઘણા બધા માધ્યમ છે, સોશિયલ મીડિયાનું માધ્યમ છે, યુટ્યુબનું માધ્યમ છે, એની ઉપર ડોક્યુમેન્ટરીઝ પણ અવેલેબલ હોય છે, જેથી કરીને એક વ્યક્તિ કે જેણે પોતાનું જીવન દેશ માટે આપ્યું અને દેશની સાથે સાથે લોકોને એક આદર્શ મૂલ્યો આપ્યા એ જાણવું ખૂબ જરૂરી છે. આજની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.